જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી આથેલા ગળિયા લીંબુ. એના માટે આપણે 350 ગ્રામ લીંબુ લઈ લીધા છે. એના પીસ કરી લેશું. પહેલાં લીંબુ ધોઈ અને એકદમ કોરા કરી લેવાના છે, પાણીવાળા કે જરાય ભીના ન રહેવા જોઈએ, અને આછી છાલના લીંબુ લેવાના છે. અત્યારે તો મોંઘા હોય છે, પણ આપણે શિયાળામાં જો બહુ જ સરસ લીંબુ આવતા હોય ત્યારે આપણે બનાવીએ તો સરસ થાય છે અથાણું. મને મારા રિલેટિવમાંથી બે ત્રણ વાર બધાએ કીધું કે તમે લીંબુ બહુ સરસ બનાવો છો, તો વીડિયો એકવાર બનાવો જ. એટલે હવે આજે ટ્રાય કરું છું. અમે અમારા ઘરમાં આ લીંબુ બારે માસ સ્ટોર કરીએ છીએ અને બનાવીએ છીએ અને એવા ને એવા જ રહે છે, તો બતાવું છું આજે. આછી છાલના લેશું તો વહેલા પલળી જશે, એટલા માટે કટ કરી લેશું ચાર પીસમાં. પહેલાં હું આ જ લીંબુ ભરીને કરતી હતી આવી રીતના ચાર કાપા, પછી મને એમ થયું લાવ નાના પીસ કરું, બહુ સરસ પલળશે વહેલા, એટલે એ રીતે હવે બનાવું છું. બહુ જ સરસ થાય છે, બહુ જ બધાને ભાવે છે. કટ કરી લેશું, બી કાઢી. આવી રીતે ચાર પાર્ટ કરી અને આમાં બધા કરી લેશું. બધા બિયા કાઢી ને લીંબુને આપણે આવી રીતે સુધારી લીધા છે. જો કેટલી આછી છાલ છે. હવે આ લીંબુ હોય ને તો એ તરત જ પલળી જશે. હવે આપણે આ 350 ગ્રામ લીંબુ લીધા છે, આપણે 500 ગ્રામ ખાંડ દળી લીધી છે. પાવડર કરી લેવાનો છે ખાંડનો, એ નાખી દેશું. ખાંડ નાખી દીધી છે. એક ચમચી, દોઢ ચમચી સિંધાલું પાવડર નાખશું.
6 ચમચી ચટણી નાખશું. કાશ્મીરી ને તીખું અડધું અડધું મિક્સ છે. બધું બરાબર મિક્સ કરી લેશું. સરખું મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકી અને 2 કલાક રેસ્ટ આપશું. ઢાંકી દેશું, સાઈડમાં રાખી દેશું. હવે આ જો આપણે હલાવ્યું છે. 2 કલાક સાઈડમાં રાખ્યા પછી આટલી ખાંડને ઓગળી ગઈ છે. આ રેડી થઈ ગયું છે. આપણે આને અટાણે બોટલમાં ભરી લેશું. પછી આને પલળતા 2-3 મહિના તો લાગે જ, આ છાલ પોચી પડતા. મારી પાસે 2 મહિના પહેલાંનું કરેલું રેડી છે, એ બતાવું છું. અત્યારે આને આપણે બોટલમાં ભરશું. આ મારી પાસે 2 મહિના થયા અત્યારે કરેલું હતું. આટલું સોફ્ટ થશે, હું કાઢીને બતાવું છું. આપણી પાસે 2 મહિના પહેલાં જે આપણે રાખ્યું છે હું તમને કાઢીને બતાવું છું. આઈડિયો આવે. એવું નથી કાચની બોટલમાં ભરવું, આ પ્લાસ્ટિકની બોટલમાં મેં ભરેલું છે તો પણ એવું ને એવું રહે છે, બગડતું જ નથી. આખું વરસ સ્ટોર કરી શકાય. જો આ એકદમ કેટલું સોફ્ટ લીંબુ છે, એની છાલ પલળી ગઈ છે. અને આ આપણું અત્યારનું છે. જો હજી 2-3 મહિના થાય એટલે સાવ ગળી જાય. આને થોડુંક વહેલું જ કરવું પડે. અને ગયા વર્ષનું કે જે આખું વર્ષ સ્ટોર કરેલ છે એ પણ મારી પાસે છે, બતાવું. એનો કલર સહેજ ડલ થઈ જાય, બાકી એકદમ સોફ્ટ જ હોય. આ જો આ થોડુંક મારા પાસે ગયા વર્ષનું હતું એ છે, એનો કલર સેજ ડલ થઈ ગયો છે, છાલ તો એકદમ ગળી ગઈ છે. અને આ તાજું છે. આમ તો 1.5 વર્ષ કહેવાય શિયાળામાં, એટલે મેં શિયાળામાં કર્યું હતું એટલે પાછા આ સમરના પણ વયા ગયા છે ને 3-4, એટલે 1.5 વર્ષ જેવું કહેવાય. તો પણ હજી બગડ્યું નથી અને એવું ને એવું જ છે. કલર ડલ થઈ ગયો છે.
આટલું હતું એટલે બતાવ્યું. આ 2 મહિના પછી ખાવા જેવું થઈ જાય છે, કડવું કે લાગતું જ નથી, બહુ સરસ લાગે છે. અને આખું વરસ એવું ને એવું જ રહે છે, આમાં કશુંય નથી થતું. એક આપણે જે બોટલમાં ભરવું છે એને એકદમ કોરી કરી લેવાની છે અને જો તડકો હોય તો તડકે, નહીં તો સેજ ગેસ ઉપર તપાડી લેવાની છે. પછી એવું ને એવું જ રહેશે આ અથાણું આખું વરસ. તમે ફરાળમાં ખાઈ શકશો. બહુ સરસ થાય છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયાને લાઇક શેર કરજો અને બધું ઓરિજિનલ જ બતાવું છું વિડીયોમાં. આ કાચની બોટલ આપણે સાફ કરીને રાખી છે, એમાં ભરી લેશું. આપણે 12 મહિના અથાણા સ્ટોર કરતા હોઈએ તો બરણીમાં તળિયામાં મીઠું નાખીએ છીએ. આપણે આ ફરાળી છે એટલે સિંધાલું નાખશું સેજ. આ ખાલી 2 કલાકમાં જ કેટલું પલળી ગયું છે. પછી આને હલાવવાની કે કંઈ બહુ જરૂર નથી. 2-3 દિવસ ચમચીથી આમનામ બરણીમાં જ હલાવી લેવાનું. ભરી લેશું. કેટલો સરસ તાજા અથાણાનો તો કલર છે. બધું બોટલમાં ભરી દીધું છે. જો આપણે આ ભરી લીધી છે બોટલ અને આપણું આ 2 મહિના પહેલાંનું એકદમ લસબસતું, જો બહુ જ સરસ થાય છે. જોઈને જ તમને ટ્રાય કરવાનું મન થઈ જશે. નહીં બનાવવું હોય તોય બનાવશો. હજી આ પલળશે એટલે હજી સોફ્ટ થશે લીંબુ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ. ટ્રાય જરૂર કરજો, તૈયાર છે.